હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? તો આજના વિડીયોમાં સ્વાગત છે. તો આજનો બ્લોગ ચાલુ થઈ ગયો છે ને એક ગીત પહેલાં તમને સંભળાવી દઉં. હો ભર રે બજારમાં, ભર રે નીંદરમાં, પ્રીત્યું ના વાગ્યા મને બાણ, ઓ સાજણા મનડું મળ્યું મેહોણામાં. હું એ અજાણ્યો ને તું એ અજાણી, પલમાં થઈ ઓળખાણ રે ઓ સાજણા, મનડું મળ્યું મેહોણામાં. ભર રે બજારમાં, ભર રે નીંદરમાં, પ્રીત્યું ના વાગ્યા મને બાણ, ઓ સાજણા મનડું મળ્યું મેહોણામાં. હું એ અજાણ્યો ને તું એ અજાણી, પલમાં થઈ ઓળખાણ રે ઓ સાજણા, મનડું મળ્યું મેહોણામાં. Let us go in the life no smile. આપ દેખ सकते हो મિત્રો, કેવી લીલી વાડી, વાડીમાં વરસાદ પડી ગયો છે અને ખડ ઉગી ગયું છે. અને અત્યારે આવો માહોલ હોય, સારે બાજુ ઝાડવા છે લીલા લીલા. અને આ અત્યારે હું નેહડે અને અહીંયા હું ખેતર આવ્યો છું અને જ્યારે મારે ગીત ગાવું હોય ત્યારે આવો માહોલ જોઈને કેવું ગીત ગવાય. હે મારા નેહડામાં એક નમણી નાગર વેલ, મારા નેહડામાં એક નમણી નાગર વેલ, નમણી નાગર વેલ લાગે ઢળંક ધીરે ઢેલ, લઈને આવી હેલ ઉતારો મારા સેલ, ઘરના ભરવા પાણી તો ઘરના ભરવા પાણી, લઈને આવી હેલ ઉતારો મારા સેલ, મારા નેહડામાં એક નમણી નાગર વેલ. હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? તો વિડીયોમાં કેમ છે મિત્રો? આ મોજા જ્યારે એક સોંગ આવે ત્યારે. હો મારા મલખના મેના રાણી, ધીમા ધીમા હાલો રે, મારા મલખના મેના રાણી, ધીમા ધીમા હાલો રે, મુખે મલકતાની તે નિહાળવા ખેતરે બાંધ્યા મેળા રે, તાંબા પિત્તળના બેડા મારા હિંડોળીના મોતીડા રે, સરખી સૈયર પાણી હાલાયા પંગટના પંખીડા રે.